ઓમ શાંતિ. 14/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. તમારો અનાદિ સંબંધ છે ભાઈ ભાઈનો. તમે સાકારમાં ભાઈ બહેન છો, એટલે તમારી ક્યારેય ક્રિમિનલ એટલે કે વિકારી દ્રષ્ટિ જઈ ન શકે. પ્રશ્ન છે, વિજય અષ્ટરત્ન કોણ બને છે? એની વેલ્યુ શું છે? ઉત્તર છે, જેમની મનસામાં ક્રિમિનલ વિચારો નથી રહેતા, પૂરી સિવિલ આંખો એટલે કે નિર્વિકારી દૃષ્ટિ હોય તે જ અષ્ટરત્ન બને છે, અર્થાત કર્માતીત અવસ્થા મેળવે છે. એમની એટલી અધિક વેલ્યુ થાય છે જે કોઈના પર પણ ક્યારેય ગ્રહચારી બેસે છે તો એને અષ્ટરત્નની વીંટી પહેરાવે છે. સમજે છે એનાથી ગ્રહચારી ઉતરી જશે. અષ્ટરત્ન બનવાવાળા દુરાંદેશી બુદ્ધિ હોવાના કારણે ભાઈ ભાઈની સ્મૃતિમાં નિરંતર રહે છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો જાણે છે એમનું નામ શું છે? બ્રાહ્મણ, બ્રહ્માકુમાર અને કુમારીઓ અનેક છે. એનાથી સિદ્ધ થાય છે આ એડોપ્ટેડ બાળકો છે, કારણ કે એક જ બાપના બાળકો છે તો જરૂર એડોપ્ટેડ છે. તમે બ્રહ્માકુમાર કુમારીઓ જ એડોપ્ટેડ બાળકો છો, કારણ કે એક જ બાપના બાળકો છો, ખૂબ બાળકો છો. એક હોય છે પ્રજાપિતા બ્રહ્માના અને એક હોય છે પરમપિતા પરમાત્મા શિવના, તો જરૂર એમનો પરસ્પર સંબંધ છે, કારણ કે એમના છે રૂહાની બાળકો અને આમના છે શરીરધારી બાળકો. જો એમના છે તો જેમ કે ભાઈ ભાઈ છે, પ્રજાપિતા બ્રહ્માના સાકાર ભાઈ બહેન થઈ જાય છે. ભાઈ બહેનનો ક્રિમિનલ સંબંધ ક્યારેય હોતો નથી. તમારા માટે પણ અવાજ થાય છે ને કે આ બધાને ભાઈ બહેન બનાવે છે, જેનાથી શુદ્ધ સંબંધ રહે, ક્રિમિનલ દ્રષ્ટિ ન જાય. ફક્ત આ જન્મ માટે આ દ્રષ્ટિ પડી જવાથી પછી ભવિષ્યમાં ક્યારેય ક્રિમિનલ દ્રષ્ટિ નહીં પડે. એવું નથી કે ત્યાં બહેન ભાઈ સમજે છે. ત્યાં તો જેવી રીતે મહારાજા મહારાણી હોય છે તેવી રીતે જ હોય છે. હમણાં આપ બાળકો જાણો છો, આપણે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ અને આપણે બધા ભાઈ બહેન છીએ. પ્રજાપિતા બ્રહ્મા નામ તો છે ને? પ્રજાપિતા બ્રહ્મા ક્યારે થયા હતા આ દુનિયાને ખબર નથી. તમે અહીં બેઠા છો, જાણો છો કે અમે પુરુષોત્તમ સંગમ યુગી બીકે છીએ. હવે એને ધર્મ નહીં કહેવાશે. આ કુળની સ્થાપના થઈ રહી છે. તમે બ્રાહ્મણ કુળના છો. તમે કહી શકો છો અમે બ્રહ્મા કુમાર કુમારીઓ જરૂર એક પ્રજાપિતા બ્રહ્માના સંતાન છીએ. આ નવી વાત છે ને? તમે કહી શકો છો અમે બીકે છીએ. આમ તો હકીકતમાં આપણે બધા ભાઈઓ છીએ, એક બાપના બાળકો છીએ. એમના માટે એડોપ્ટેડ નહીં કહેવાશે. આપણે આત્માઓ એમના સંતાન તો અનાદિ છીએ. એ પરમપિતા પરમાત્મા સુપ્રીમ સોલ છે. બીજા કોઈને સુપ્રીમ શબ્દ નહીં કહેવાશે. સુપ્રીમ કહેવાય છે સંપૂર્ણ પવિત્રને. એવું નહીં કહેવાશે બધામાં પ્યુરિટી છે. પ્યુરિટી શીખે છે આ સંગમ પર. તમે તો પુરુષોત્તમ સંગમ યુગના નિવાસી છો. જેવી રીતે કળિયુગ નિવાસી સતયુગના નિવાસી કહેવાય છે. સતયુગ કળિયુગને તો ખૂબ જ જાણે છે. જો દુરાંદેશી બુદ્ધિ હોય તો સમજી શકશે. કળિયુગ અને સતયુગના વચ્ચે કહેવાય છે સંગમ યુગ. શાસ્ત્રોમાં પછી યુગે યુગે કહી દીધું છે. બાપ કહે છે હું યુગે યુગે નથી આવતો. તમારી બુદ્ધિમાં આ હોવું જોઈએ કે અમે પુરુષોત્તમ સંગમ યુગી બ્રહ્મકુમાર કુમારીઓ છીએ. નથી આપણે સતયુગમાં, નથી કળિયુગમાં. સંગમ પછી સતયુગ આવવાનો છે જરૂર. તમે હમણાં સતયુગમાં જવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. ત્યાં પવિત્રતા વગર કોઈ જઈ ન શકે.
આ સમયે તમે પવિત્ર બનવા માટે પુરુષાર્થી છો. બધા તો પવિત્ર નથી, કોઈ પતિત પણ હોય છે. ચાલતા ચાલતા પડી જાય છે, પછી છુપાઈને આવી અમૃત પીવે છે. હકીકતમાં જે અમૃત છોડી વિષ ખાય છે એમને થોડો સમય આવવા નથી દેતા. પરંતુ આ પણ ગાયન છે. જ્યારે અમૃત વહેંચતા હતા તો વિકારી અસુર છુપાઈને આવીને બેસતા હતા. કહેવાય છે ઇન્દ્ર સભામાં એવા અપવિત્ર આવીને બેસે તો એમને શ્રાપ લાગી જાય છે. એક કહાની પણ બતાવે છે કે એક પરી એક વિકારીને લઈ આવી, પછી એનો શું હાલ થયો? વિકારી તો જરૂર નીચે પડશે. આ સમજવાની વાત છે. વિકારી ચડી ન શકે. કહે છે કે તે જઈને પથ્થર બન્યા. હવે એવું નથી કે મનુષ્ય પથ્થર કે ઝાડ બને છે. પથ્થર બુદ્ધિ બની ગયા છે. અહીં આવે છે પારસ બુદ્ધિ બનવા માટે, પરંતુ છુપાઈને વિષ પીએ છે તો સિદ્ધ થાય છે પથ્થર બુદ્ધિ જ રહેશે. આ સામે સમજાવાય છે. શાસ્ત્રોમાં તો એવું જ લખ્યું છે. નામ રાખ્યું છે ઇન્દ્રસભા, જ્યાં પુખરાજ પરી અલગ અલગ પરીઓ દેખાડે છે. રત્નોમાં પણ નંબરવાર હોય છે ને? કોઈ ખૂબ સારા રત્ન, કોઈ ઓછા, કોઈની વેલ્યુ ઓછી, કોઈની ખૂબ હોય છે. નવરત્નની વીંટી પણ ખૂબ બનાવે છે, એડવર્ટાઇઝ કરે છે. નામ તો રત્ન જ છે, અહીં બેઠા છે ને, પરંતુ એમાં પણ કહેશે આ હીરા છે, આ પન્ના છે, આ માણેક પુખરાજ પણ બેઠા છે. રાત દિવસનો ફરક છે. એમની વેલ્યુમાં પણ ખૂબ ફરક હોય છે. એમ જ પછી ફૂલો સાથે તુલના કરાય છે. એમાં પણ વેરાયટી છે. બાળકો જાણે છે કોણ કોણ ફૂલ છે. બ્રાહ્મણીઓ પંડા બનીને આવે છે તે સારા ફૂલ હોય છે. કોઈ તો પછી સ્ટુડન્ટ પણ વધારે હોશિયાર હોય છે સમજાવવામાં. બાબા બ્રાહ્મણીને ફૂલ ન આપીને એમને આપશે.
શીખવાડવા વાળા કરતા પણ એમનામાં ગુણ સારા હોય છે. કોઈ પણ વિકાર નથી હોતા. કોઈ કોઈમાં અવગુણ હોય છે, ક્રોધનું ભૂત, લોભનું ભૂત. તો બાપ જાણે છે આ ફેવરેટ પંડા છે, આ સેકન્ડ નંબર છે. કોઈ મનપસંદ પણ છે, કોઈ સેકન્ડ નંબર પણ છે. કોઈ કોઈ પંડા એટલા ફેવરિટ નથી હોતા જેટલા જિજ્ઞાસુ જેમને લઈ આવે છે તે ફેવરિટ હોય છે. એવું પણ થાય છે, શીખવાડવા વાળા માયાના ચંબામાં આવીને વિકારમાં ચાલ્યા જાય છે. એવું છે, ઘણાઓને દુબન એટલે કે દલદલમાંથી કાઢે અને પોતે ફસાઈ મરે છે, પોતે ફસાઈ જાય છે. માયા ખૂબ જબરજસ્ત છે. બાળકો પણ સમજે છે ક્રિમિનલ દ્રષ્ટિ ખૂબ દગો આપે છે. જ્યાં સુધી ક્રિમિનલ દ્રષ્ટિ છે તો બહેન ભાઈનું જે ડાયરેક્શન મળ્યું છે તે પણ નથી ચાલી શકતું. સિવિલ દ્રષ્ટિ બદલાઈને ક્રિમિનલ દ્રષ્ટિ બની જાય છે. જ્યારે ક્રિમિનલ દ્રષ્ટિ તૂટીને પાક્કી સિવિલ દ્રષ્ટિ બની જાય છે તો એને કહેવાય છે કર્માતીત અવસ્થા. એટલી પોતાની તપાસ કરવાની છે. સાથે રહેવા છતાં વિકારી દ્રષ્ટિ ન જાય. અહીં તમે ભાઈ બહેન બનો છો. જ્ઞાન તલવાર વચ્ચે છે. આપણે તો પવિત્ર રહેવાની પાક્કી પ્રતિજ્ઞા કરવાની છે. પરંતુ લખે છે બાબા કશિશ થાય છે, તે અવસ્થા હજી પાક્કી નથી થઈ. પુરુષાર્થ કરતા રહે છે, આ પણ ન થાય. એકદમ સિવિલ દ્રષ્ટિ જ્યારે બની જાય ત્યારે જ વિજય મેળવી શકે છે. અવસ્થા એવી જોઈએ જે કોઈ વિકારી સંકલ્પ પણ ન ઉઠે. આને જ કર્માતીત અવસ્થા કહેવાય છે. મંજિલ છે. કેટલી વન્ડરફુલ માળા બને છે. 8 રત્નોની પણ માળા હોય છે. બાળકો તો અનેકાનેક છે. સૂર્યવંશી, ચંદ્રવંશી વંશજ અહીં સ્થાપન થાય છે. એ બધા મળીને ફૂલ પાસ સ્કોલરશીપ લેવાવાળા 8 રત્ન નીકળે છે. વચ્ચે પછી એમને રત્ન બનાવવાવાળા હીરા, એ કોણ છે? શિવ નામ રાખે છે.
શિવને પણ નાખે છે રત્નોની અંગૂઠીમાં વચ્ચે. જેમણે આવા રતન બનાવ્યા. ગ્રહચારી બેસે છે તો પણ 8 રત્નની વીંટી પહેરે છે. આ સમયે ભારત પર રાહુની ગ્રહચારી છે. પહેલા હતી વૃક્ષપતિની અર્થાત બૃહસ્પતિની દશા. તમે સતયુગી દેવતા હતા, વિશ્વ પર રાજ્ય કરતા હતા. પછી રાહુની દશા બેસી ગઈ. હમણાં તમે જાણો છો આપણા ઉપર બૃહસ્પતિની દશા હતી. નામ છે વૃક્ષપતિ. ટૂંકમાં સારમાં બૃહસ્પતિ કહેવાય છે. આપણા પર બરોબર બૃહસ્પતિની દશા હતી જ્યારે આપણે વિશ્વના માલિક હતા. હમણાં રાહુની દશા બેસી છે, જે આપણે કોડી જેવા બન્યા છીએ. આ તો દરેક સમજી શકે છે, પૂછવાની પણ વાત નથી. ગુરુઓ વગેરેને પૂછે છે, આ પરીક્ષામાં પાસ થઈશું? અહીં પણ બાબાને પૂછે છે, અમે પાસ થઈશું? કહું છું, જો એવા પુરુષાર્થથી ચાલતા રહ્યા તો કેમ નહીં પાસ થશો? પરંતુ માયા ખૂબ પ્રબળ છે, તોફાનમાં લાવી દેશે. આ સમયે તો ઠીક છે, આગળ ચાલી તોફાન ખૂબ આવ્યા તો હમણાં તો તમે યુદ્ધના મેદાનમાં છો, પછી હું ગેરંટી કેવી રીતે કરી શકું? પહેલા માળા બનાવતા હતા, જેમને 2-3 નંબરમાં રાખતા હતા તે નથી, એકદમ કાંટા બની ગયા. હવે બાપે કહ્યું, બ્રાહ્મણોની માળા નથી બની શકતી, યુદ્ધના મેદાનમાં છે ને. આજે બ્રાહ્મણ કાલે શૂદ્ર બની જશે. વિકારમાં ગયા એટલે શૂદ્ર બન્યા. રાહુની દશા બેસી ગઈ. બૃહસ્પતિની દશા માટે પુરુષાર્થ કરતા હતા, વૃક્ષપતિ ભણાવતા હતા. ચાલતા ચાલતા માયાની થપ્પડ લાગી, પછી રાહુની દશા બેસી ગઈ. ટ્રેટર એટલે કે નિંદક બની પડે છે. આવા બધી જગ્યાએ હોય છે. એક રાજાઈથી નીકળી બીજી રાજાઈમાં જઈને શરણ લે છે. પછી તે લોકો પણ જુએ છે, આ અમારા કામના છે, તો શરણ આપી દે છે. એવા ખૂબ ટ્રેટર બને છે. એરોપ્લેન સહિત જઈને બીજી રાજાઈમાં બેસે છે. પછી તે લોકો એરોપ્લેન પાછું કરી લે છે.
એમને શરણ આપી દે છે. એરોપ્લેનને થોડી શરણ લે છે, તે તો એમની પ્રોપર્ટી છે ને, એમની વસ્તુ એમને પાછી આપી દે છે. બાકી મનુષ્ય મનુષ્યને શરણ આપે છે. હમણાં બાળકો શરણ આવ્યા છો બાપની પાસે, કહો છો અમારી લાજ રાખો. દ્રૌપદીએ પોકાર્યું કે અમને આ નિર્વસ્ત્ર કરે છે, પતિત થવાથી બચાવો. સતયુગમાં ક્યારેય નિર્વસ્ત્ર નથી થતા. એમને તો કહેવાય જ છે સંપૂર્ણ નિર્વિકારી. નાના બાળકો તો હોય જ છે વિકારી. આ ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા સંપૂર્ણ નિર્વિકારી રહે છે. ભલે સ્ત્રી પુરુષ સાથે રહે છે તો પણ નિર્વિકારી રહે છે. એટલે કહે છે આપણે નરથી નારાયણ, નારીથી લક્ષ્મી બની રહ્યા છીએ. તે છે નિર્વિકારી દુનિયા. ત્યાં રાવણ નથી, એને કહેવાય છે રામ રાજ્ય. રામ શિવ બાબાને કહેવાય છે. રામ જપવાનો અર્થ જ છે બાપને યાદ કરવા. રામ રામ જ્યારે કહે છે તો બુદ્ધિ નિરાકાર જ રહે છે. રામ રામ કહે છે, સીતાને છોડી દે છે. તેવી રીતે શ્રી કૃષ્ણનું નામ લે છે, રાધાને છોડી દે છે. અહીં તો બાપ છે જ એક. એ કહે છે મામ એકમ યાદ કરો. શ્રી કૃષ્ણને પતિત પાવન નહીં કહેવાશે. નાનપણમાં રાધા કૃષ્ણ ભાઈ બહેન પણ નહોતા, અલગ અલગ રાજાઈના હતા. બાળકો તો શુદ્ધ જ હોય છે. બાબા પણ કહે છે બાળકો તો ફૂલ છે, એમનામાં વિકારની દ્રષ્ટિ નથી હોતી. જ્યારે મોટા થાય છે ત્યારે દ્રષ્ટિ જાય છે. એટલે બાળક અને મહાત્માને સમાન કહે છે, પરંતુ બાળક મહાત્મા કરતા પણ ઊંચ છે. મહાત્માને તો પણ ખબર છે કે મારો જન્મ ભ્રષ્ટાચારથી થયો છે. નાના બાળકને આ ખબર નથી રહેતી. બાળક બાપનું બન્યું અને વારસો તો છે જ. તમે વિશ્વની રાજધાનીના માલિક બનો છો. કાલની વાત છે, તમે વિશ્વના માલિક હતા, હમણાં ફરી તમે બનો છો. આટલી પ્રાપ્તિ થાય છે તો સ્ત્રી પુરુષ બહેન ભાઈ બની પવિત્ર રહ્યા તો શું મોટી વાત છે?
થોડી મહેનત પણ તો જોઈએ ને? હા, નંબરવાર પુરુષાર્થ અનુસાર હવે બૃહસ્પતિની દશામાં જાઓ છો, સ્વર્ગમાં તો જાઓ છો. પછી ભણતરથી કોઈ ઊંચ પદ મેળવે છે, કોઈ મધ્યમ, કોઈ ફૂલ બને, કોઈ શું? બગીચો છે ને, પછી પદ પણ એવું લેશે. પુરુષાર્થ ખૂબ કરવાનો છે એવા ફૂલ બનવા માટે, એટલે બાબા ફૂલ લઈ આવે છે બાળકોને દેખાડવા. બગીચામાં તો અનેક પ્રકારના ફૂલ હોય છે. સતયુગમાં તો ફૂલોનો બગીચો છે અને આ છે કાંટોનું જંગલ. હમણાં તમે કાંટાથી ફૂલ બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. એકબીજાને કાંટા મારવાથી બચવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. જે જેટલો પુરુષાર્થ કરશે એટલી જીત મેળવશે. મૂળ વાત છે કામ પર જીત મેળવવાથી જ જગત જીત બનશો. આ તો બાળકો પર રહ્યું. જુવાનોએ ખૂબ મહેનત કરવી પડે છે, વૃદ્ધોને ઓછી, વાનપ્રસ્થ અવસ્થાવાળાને વધારે ઓછી, બાળકોને ખૂબ ઓછી. તમે જાણો છો, આપણે વિશ્વની બાદશાહીની આપણને પ્રોપર્ટી મળી છે. એના માટે એક જન્મ પવિત્ર રહ્યા તો શું વાંધો? આને કહેવાય છે બાળ બ્રહ્મચારી. અંત સુધી પવિત્ર રહે છે. જે પવિત્ર બને છે એમને બાપની કશિશ થાય છે. બાળકોને નાનપણથી જ જ્ઞાન મળતું જાય તો બચી શકે છે. નાના બાળકો અબોધ હોય છે, પરંતુ પછી બહાર સ્કૂલ વગેરેમાં સંગનો રંગ લાગી જાય છે. સંગ તારે કુસંગ ડુબાડે. બાપ કહે છે, હું તમને પાર લઈ જાઉં છું શિવાલયમાં. સતયુગ છે બિલકુલ નવી દુનિયા. ખૂબ થોડા મનુષ્ય રહે છે, પછી વૃદ્ધિ થાય છે. ત્યાં તો ખૂબ થોડા દેવતાઓ રહે છે. તો નવી દુનિયામાં જવાનો પુરુષાર્થ કરવાનો છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપના મનપસંદ બનવા માટે ગુણવાન બનવાનું છે.
સારા સારા ગુણ ધારણ કરી ફૂલ બનવાનું છે. અવગુણ કાઢી નાખવાના છે. કોઈને પણ કાંટા નથી લગાડવાના. બીજું, ફૂલ પાસ થવા તથા સ્કોલરશીપ લેવા માટે એવી અવસ્થા બનાવવાની છે જે કંઈ પણ યાદ ન આવે, પૂરી સિવિલ દ્રષ્ટિ બની જાય, સદા બૃહસ્પતિની દશા બની રહે. આજનું વરદાન: બ્રાહ્મણ જીવનમાં સર્વ ખજાનાઓને સફળ કરી સદા પ્રાપ્તિ સંપન્ન બનવાવાળા સંતુષ્ટ મણિ ભવ. બ્રાહ્મણ જીવનનો સૌથી મોટામાં મોટો ખજાનો છે સંતુષ્ટ રહેવું. જ્યાં સર્વ પ્રાપ્તિઓ છે ત્યાં સંતુષ્ટતા છે અને જ્યાં સંતુષ્ટતા છે ત્યાં બધું જ છે. જે સંતુષ્ટતાના રત્ન છે તે સર્વ પ્રાપ્તિ સ્વરૂપ છે. એમનું ગીત છે પાના થાવ પાલિયા. એવા સર્વ પ્રાપ્તિ સંપન્ન બનવાની વિધિ છે મળેલા સર્વ ખજાનાને યુઝ કરવા, કારણ કે જેટલું સફળ કરશો એટલો ખજાનો વધતો જશે. સ્લોગન છે, હોલી હંસ એને કહેવાય છે જે સદા સારા મોતી જ વણે છે, અવગુણ રૂપી કાંકરા નહીં. ઓમ શાંતિ.